નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો કતારગામમાં મધરાત્રે ગોઝારી ઘટના બની હતી. ફૂલપાડા વિસ્તારમાં આવેલા ક્રિષ્ના કોમ્પ્લેક્સના બીજા માળે 15 બાય 15ની રૂમમાં ગેસ લીકેજ બાદ બાટલો ફાટ્યો હતો અને આ દુર્ઘટનામાં 7 યુવાનો દાઝી ગયા હતા. તમામને તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ફૂલપાડા એકે રોડ પર આવેલા ક્રિષ્ના કોમ્પ્લેક્સમાં બીજા માળે 15 બાય 15ની રૂમમાં 10 જેટલા યુવાનો રસોઈ બનાવી રહ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો તેઓ કેટરર્સ માટે રસોઈ બનાવતા હતા. એકબીજાથી બે ચૂલા પર રસોઈ બની રહી હતી. રૂમમાં 3 ગેસ સિલિન્ડર હતા, જે પૈકી એક બાટલામાંથી ગેસ લીકેજ થયો હતો. આ દરમિયાન કોઈકે લાઇટરથી ગેસ સળગાવવાનો પ્રયાસ કરતા જ બાટલો બ્લાસ્ટ થયો હતો. જી હા મિત્રો, આ દુર્ઘટનામાં ચૂલો સળગાવવાનો પ્રયાસ કરનાર યુવક સૌથી વધુ દાઝી ગયો હતો, જ્યારે રૂમમાં હાજર બીજા 6 યુવાનો પણ દાઝ્યા હતા. ગેસ સિલિન્ડર બ્લાસ્ટના લીધે રૂમમાં બારી દરવાજા તૂટી ગયા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના લશ્કરો દોડી ગયા હતા અને ફાયર વિભાગે પહોંચી તમામ યુવાનોને હોસ્પિટલમાં ખસેડાયા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.